પીસીમાં બીજીએમઆઈ ખોલીને બીજીએમઆઈ રમું છું. આ ગાડીમાં જાય ને કામે તોય છત્રી લઈને જાય. આ મૂર્તિ છે મસ્ત મજાની. ગમે દેહમાં વસ્તુ આવે ને હાંસવાની હોય.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મારે નાવાનું થોડુંક બાકી રહી ગયું હતું ને થોડુંક કામ પણ બાકી રહી ગયું છે, એ કરવાનું છે. ને પછી અમારે જવાનું છે એક બહાર જવાનું છે, કાંઈક લેવા જવાનું હતું. એ ઉમેશનો ફોન આવ્યો હતો, એને કાંઈક લેવાનું છે ને જોવા જવાનું છે અમારે. હું ઘડી કરીને જાય
આમાં તો કરો.
ને આ મારા નખરા, આ મારા આ મારા નખરા છે.
ગાઈઝ ગાઈઝ હવે છે ને તમે બ્લોગમાં છે ને કીનું જ દેખા, કીનું બ્લોગ બનાવશે હવે.
હા, હવે કે
હું જ ખાલી એને શીખવાડી, બરાબર? એ શીખી જાય ને પછી એની નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી દેવાની છે, એટલે સપોર્ટ કરજો.
નવી નહીં, આજથી
અચ્છા, આ આજ રાખું, આમાં સપોર્ટ કરજો, આમાં જ સપોર્ટ કરજો, એટલે છે ને જલ્દીથી કીનું બ્લોગ બનાવવા માંડે.
આજ રાખી, તમે નવી બનાવી નાખજો.
ઓકે
ઓકે ઓકે.
તો ગાઈઝ હું અત્યારે જાઉં છું ઉમેશ પાસે. આ કીનુની નાહી ધોઈ લે, પછી થોડું ઘણું કામ છે એ કરી નાખે, પછી હું કીનુને પાછો લઈ જાય. કા એમ કરું હે? ગાઈઝ અહીંયા આવ્યો છું ઉમેશની જ્ઞાન. તો પીસીમાં બીજીએમઆઈ ખોલીને બીજીએમઆઈ રમું છું ક્યારનું. તો આ છે પીસી, તમને દેખાડ્યું નતું, અત્યારે દેખાડી. હવે ગાઈઝ અત્યારે પીસીમાં રમું છું બીજીએમઆઈ. આવડું આ પીસી છે આપણું, તમને નતું દેખાડ્યું, અત્યારે દેખાડ દો. ને આ સીપીયુ છે, તો આખું પીસી, ને આ કીબોર્ડ છે, ને આ માઉસ છે, આવું પીસી છે. તો ગાઈસ કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. આમાં આપણે લાઈવ સ્ટ્રીમ કરવાનું છે થોડોક સમય પછી લાઈવ સ્ટ્રીમની વસ્તુ આવી જાય ને પછી આપણે લાઈવ સ્ટ્રીમ કરશું આમાં. તો ગાઈસ સીપીયુ લઈને આવ્યા છે, કેમ કે સીપીયુમાં કાર્ડ સપોર્ટ નથી કરતું, તે પાછું રિપેરિંગમાં આવ્યા. ગેમ હાલે, અમુક નથી હાલતી ને અમુક હાલે, તે સીપીયુ રિપેરિંગ કરવા આવ્યા. ફાઇનલી વહી આવ્યા છે અમે ઘરે. ક્યારના આમથી આમ આમથી આમ પીસી હરખું કરાવવા ગયા તે એમાં કાંઈક હતું, શું કહેવાય, કંઈ ખબર મને કાંઈ ખબર પડે નહીં પીસીમાં. પીસી હરખું કરાવ્યું, પછી આમથી ગયા ખાઈને પછી વહી આવ્યા ઘરે. હવે ત્યાં જતા પૈસા નાખવા, પૈસા નાખીને વહી આવ્યા પાછા ઘરે. ને ગણપત દાદા આજે શું છે, આજે રવિવાર છે ને તો બધા ગણપત દાદા લેવા જતા, તો બહાર બહુ જ ના ડીજે વગડે.
રવિવાર નથી,
તમે જોતા રવિવાર તો છે તો કઈ રે શું છે, આજ રવિવાર નથી?
એ આજે દિવસ છે કે લેવા ગયા. હા, રવિવાર લેવા જવાનું,
તું તું કહેતી ને રવિવાર છે, નહીં નથી એમ.
પણ આજે એને બિહાર દિવસ છે ને એટલે.
આજ બિહાડવાનો દિવસ, હજી વાર છે.
હા,
હું બિહાડ ખબર પડે નહીં.
તમને ખબર પડે તો બહુ સારું.
હા,
કોઈ જતા
ગણપત દાદા તું બેહાડતી કે હું બેહાડતો?
બહુ સારું, તમે બેહાડતા
હું પેલા બેહાડતો, તને ખબર છે?
હવે કેમ નથી બેહાડતા? રિહાઈ જાય તમારા
હવે ટીમ નોખી થઈ ગઈ, અમારી ટીમ હતી પેલા.
નોકરી પડી જાય ને.
અત્યારે ઘરે આવ્યા છે ને હાંજ પડી ગઈ છે, અત્યારે હુઈ જઈ ને કાલે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરશું. તો હાલો ભાઈ, ગુડ નાઇટ. અત્યારે કાલે મળીએ સવારે. જાગી જા, ગુડ મોર્નિંગ. ને વિશ્વ દૂધ પીવે જો સવાર સવારમાં. અમારે સવાર સવારમાં વિશાને દૂધ પીવું જોઈએ તો જ એ કામે જાય, નકર ન જાય, નકર એ રોવા માંડે.
બાવ છે, નાનું બાવ છે એટલે રજાનું કે એટલે એક રાત જાગવાનું ને બે દિવસ હુવાનું.
કા તો ગાય જો બધાય ખાઈ લીધું છે ને હવે અમે જઈએ છીએ ઓફિસે. તૈયાર થઈ ગયા છીએ, હવે ડાયરેક્ટ ઓફિસે જાય ને હવે ડાયરેક્ટ સાંજે મળશું, કેમ કે આખો દી કામ કરવાનું એટલે સાંજે ડાયરેક્ટ ટાઈમ રહે.
છત્રી લેતો જશે, તું લેતો જશે તો લઈ જાય ને ઘેરે.
સાંજે ક્યાંક જાવું. આજ સાંજે હોતે ગણપતિ દાદા લાવશે બધાય, તો અમે જોવા જાવું છું. તમને બતાવશું, તો બ્લોગમાં બન્યા રહેજો.
ગણપતિ બાપા પાસે જઈને શું કહો તમે
જોરથી બોલ.
જોરથી?
ગાઈસ, તો હવે તો અમે અત્યારમાં કામે આવ્યા છે, તો કામે જવું હમણાં. વરસાદ બહુ આવે, આ વરસાદ વરસાદ નીકળ્યો વરસાદ. સુરતમાં બહુ વરસાદ પડે, જ્યાં જોઈને વરસાદ, બધી જગ્યાએ અત્યારે વરસાદ ચાલુ છે. વરસાદનો માહોલ સારો છે, તો બહાર નહીં નીકળતા ને પલળી જાવ ગાઈસ. કામે જવું પડે, દિવાળી મહિનો ઓળો છે, તો હવે બે મહિના છે તો કામ કરી લઈ. બાકી રખડવાનું પછી દિવાળી મહિનામાં ફૂલ રખડવાનું, આખો દી ને રાત રખડવાનું રખડવાનું રખડવાનું. અને હીરાબાગ મૂકી આવી આગળ કામે, ત્યાંથી હું વયો જાય ગાડી લઈને કામ પાછું હું કામ પછી સાંજે પાછો લેવા આવવાનો, લેવા આવવાનું મૂકવા આવવાનું, લેવા આવવાનું મૂકવા આવવાનું, એ જ અમારા પાસે કામ વધ્યું. હવે વરસાદ તો એવો આવે ને બે દિવસ મને તો કામે જતા ગાડી લઈને બીક લાગે. મને એમ છત્રી લઈને રિક્ષામાં બે ગયો જાવ કામે, પણ ગાડી લઈને એટલો વરસાદ આવે, જાજો ના વરસાદ વરસાદ વરસાદ, બે દિવસ તો બહુ વરસાદ ખબર આવે. હવે ભગવાનને કે વરસાદનું હવે રોકી દો, હવે કામે જવા દો અમને અઠવાડિયે હરખું. રવિવારે આવી જાવ પાછો વરસાદ. ક્યાં જો એટલો વાદળા બધી જગ્યાએ વાદળા વાદળા, કેટલો વરસાદ આવવાનો છે, મને લાગે આજ ભૂકા કાઢી નાખવાનો છે આજ. જો પ્રદીપ ને ઉતાર નાખીને જાય કામે. હાલે મારે છત્રી બેગમાં નાખ દે મારા, એને તો છત્રી બેગમાં નાખ દે, પછી હાલી એને મોકલી દેવાનું છે. હું ગાડી લઈને પાછો વયો જાય હવે કામે.
રેડી ને?
નાટા નહીં, સેન પેક કરી દે મારી.
આમ રેડી ને સર? આ ગાડીમાં જાય ને કામે તોય છત્રી લઈને જાય. જો ચાલુ વરસાદ આવી ગયો હોય કા <laughs> હાલો મિત્રો, હું કામે જાઉં. આ અહીંયા મારી ઓફિસ છે ને આ કામે જાય. જો આવો આવી ઓફિસ છે મારી, તમે જોઈ રહેશે આગલા બ્લોગમાં. હું ઘરે વહી આવ્યો છું કામ પરથી ને કીનું ઘરે વહી આવી છે ને ખાવા બેઠા હતા, પણ બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું. હમણાંથી છે ને આ ચાલુ બ્લોગ લેવાનું જ ભૂલાઈ જાય છે. ગમે ના જઈને બ્લોગ શૂટ કરવાનું ભૂલાઈ જાય, હાવ ખબર જ નથી રહેતી કે આ બ્લોગ શૂટ કરીએ છીએ, બ્લોગ ચાલુ છે. કા કીનું? ને કીનુંને દવાખાને લઈ ગયો છે અને ગળામાં બે ત્રણ દીથા દુખે છે. બે ત્રણ દીથા મને કે ગળામાં દુખે, ગળામાં દુખે, તો મેં કીધું આજ બતાવી આવું ગળામાં શું વાંધો છે. તો એને તળેલું ને એવું ખાવાનું ના પાડી છે ને ગરમ પાણી પીવાનું, તોય ટાઢું પાણી પીવાનું. શું કરવું, સારું કેમ કરવું? એને ગરમ પાણી પીવાનું કીધું હોય ડૉક્ટરે તો ટાઢું પાણી પીવાય? કોમેન્ટ કરજો. મને એમ કે ઘરે જાવું, ખાઈને પછી ગણપત દાદા જોવા જાવું, પણ કીનું કે મને મજા નથી. મેં કીધું તો શું છે,
હાલે ને, મારું નામ લ્યો ને, જાવું.
જાવું છે? કીનું અત્યારે કે જાવું છે. લ્યો
કાયદેસર જવું.
ચાલો હમણાં જાય, એ પથારી કરી નાખે એટલે આવીને ડાયરેક્ટ હુવાનું રહે, તો પથારી કરી નાખે પછી આપણે જાય. બ્લોગમાં બન્યા રહેજો. એટલે ગણપતિ હજી બેહાડ્યા જ નથી, અમુકે બેહાડી દીધા. વીસ ઓલું શું કહેવાય, ગણેશ ચતુર્થી કાલ છે ને, પમદી છે કે કાલ છે કઈ ખબર નથી. અમુક કાલ કરે છે ને અમુક કે બુધવારે ન કરે,
એક આંખામાં હતા.
તો ગાઈસ કઈ ખબર નહીં. પણ રોડ ઉપર ઓલા ગણપતિ દાદા બધા લાવતા હોય ને એ આપણે જોવા જવાનું છે આજ. જોઈ હશે તો તમને શૂટમાં બતાવી, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાય જોવા અહીંયા આવી ગયા છે ગણપતિ દાદા જોવા. જો આવું ડેકોરેશન ને ડીજે જોરદાર છે. આમે છે ત્રણ ડીજે છે, ત્રણ મૂર્તિ છે. હા ગાય, આ મૂર્તિ છે મસ્ત મજાની. મોટું ડીજે આવ્યું જો. આવી ગયા છે ઘરે ને ગણપતિ દાદા લાડ જોયા, પણ એમાં શું હતું, સાલું ગાડી હતો, આ કીનું કઈ શૂટ કરે નહીં. તે મેં કીધું સાલું ગાડી ગાડી હાંકતા જતા ને જોતા જતા કઈ ઊભા નહીં થયા ને જો ઊભા રહ્યા એ તમને દેખાડ્યું છે આ ક્લિપ. કીનું કેવું લાગ્યું ગણપતિ? પહેલી વાર જોવા લઈ ગયો કા?
પેલી વારની પોરે ગયા હતા હો.
ઈ તો આપણે ઓલા બેહાડા ત્યાં જતા ને, આ તો અત્યારે લઈ જતા બેહાડવા.
હું સુરત માં આવી એને વરસ છે.
હે તું આવી એનું વરસ છું. આપણે બીજી વાર જોવા જાવ કા? એક વાર જોવા જોવા ગયા હતા ને આપણે, બીજી વાર જોવા જાવ આપણે. હું દિવસમાં શું ત્યાં જોઈ આવશું, પછી નાઇટ થઈ જાય મેળ નહીં આવે પાછું. જો ગાઈસ આમ જો આ વટાણામાં મટકા પડી ગયા, એને મમ્મી આપ્યા પાછા. આમ કેમ તું હાંસવતી જ નથી? ગમે દેહમાં વસ્તુ આવે ને હાંસવાની હોય
આ અંદર છે બસ
એનું બસ.
મટકાનું.
મટકી.
હવે કઈ આમાં મટકા પડી ગયા, હવે શું કરવું કયો?
તો ગાઈસ, અડધા નારાજ છે.
આ કઈ હરખું કઈ હાસવે નહીં. ગાય હાલો ઊભી જાય. આજ માટે એટલું જ. આ બ્લોગ આપણે પૂરો કરી દઈએ. બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ કરી જરૂર કરજો. એક લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.